નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ જે રાજકોટની જે ઘટના સામે આવી છે, Gujarat માં 5 વર્ષ બાદ તક્ષશિલાથી પણ સૌથી મોટો જે અગ્નિકાંડની જે ઘટના અત્યારે તો પ્રકાશમાં આવી છે, તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ભટ્ટ, કે જેઓ પૂર્વ ફાયર ઓફિસર છે, સાથે સાથે સોનલબેન જોશી કે જેઓ એડવોકેટ છે અને કૃણાલભાઈ શાહ કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રાજેશભાઈ, જે રાજકોટની ઘટના સામે આવી છે તેને લઈને સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા. આપનો અવાજ નથી આવી રહ્યો રાજેશભાઈ. નહીં, હજુ પણ નથી આવી રહ્યો આપનો અવાજ. ઓડિયો જોઈન કરજો ત્યાં. ભાઈ, જે 5 વર્ષ બાદ તક્ષશિલા જેવો અગ્નિકાંડ સામે આવ્યો છે, અત્યારે હાલ પણ ક્યાંક તંત્રને લઈને સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, શું કહેશો? અનમ્યુટ કરજો કૃણાલભાઈ.
ના યજ્ઞભાઈ, સૌથી પહેલા તો દુઃખદ ઘટના છે. આપણે ચર્ચા પણ કરી કે એ થાય. હું જસ્ટ એક અહીંયાથી એક નાનું એક્ઝામ્પલ આપવા માંગીશ કે જેમ રાજેશ સર છે, ઓડિયો જોઈન નથી કરી શકતા, એવી રીતના છે ને ઘણા બધા લોકો, સિટીઝન્સ જે છે એમને ફાયર સેફટી શું છે, કેવી રીતના કરવી ને એ બધાની ખબર નથી કેવી રીતના કરવી. તો આ જવાબદારી એટ the end કોની બને છે? આ જવાબદારી એટ the end સરકારની બને છે, તંત્રની બને છે કે આવી કોઈ વસ્તુ ના બને. આ વસ્તુ ના બને એના માટે તો ફાયર એનઓસીસ જેવી વસ્તુ આપવામાં આવે છે, ફાયર ઇન્સ્પેક્શન થવામાં આવે છે, ફાયર સુપરવિઝન્સ કરવામાં આવે છે. જો આ બધી જ વસ્તુમાં જો ક્યારેક ને ક્યારેક બેદરકારીના લીધે કાં તો કોઈક ને કોઈક અન્ય સંજોગોના લીધે આ વસ્તુ જો ના થતી હોય તો એનું એન્ડ રિઝલ્ટ કોણ બને છે? એન્ડ રિઝલ્ટ જે છે એ સિટીઝન્સ બને છે. અને આપણે તંત્રની ઉપર હંમેશા એમ કહીએ છીએ કે તંત્રની બેદરકારી કાં તો તંત્ર આના માટે જિમ્મેદાર છે, કારણ કે એટ the end આ વસ્તુની અપ્રુવલ્સ પણ તંત્રએ જ આપેલી છે. તંત્રના અપ્રુવલ્સ વગર કાં તો તંત્રના કોઈ પણ એક ચિઠ્ઠી વગર કાં તો કોઈ પણ મોહર વગર કશી વસ્તુ જતી નથી. એટલા માટે આ તંત્રની ઘોર બેદરકારી ની સાથે સાથે એક કહેવાય કે એ જે ઊંઘમાં હતી, બરોબર છે, એ ઝડપાઈ ગઈ છે કે તંત્ર ઊંઘમાં હતું, બે સુપરવિઝન્સ નતા થયા, ત્યાંના ફાયર ઇક્વિપમેન્ટ્સ વર્કિંગ હાલતમાં હતા કે નતા, તેનો ફાયર સેફ્ટી પ્લાન હતો તો ફાયર એક્ઝિટ્સ કેવી રીતના લેવી, જો 24 લોકો અહીંયા મરી જાય તો ફાયર એક્ઝિટ પ્લાન્સ કેવી રીતના કામ કરતા હતા એની કોઈને ખબર હતી કે નથી, તેના સ્ટાફને એની ટ્રેનિંગ આપવામાં આવી હતી કે નથી આપવામાં આવી. આ વસ્તુ વિશે હજુ ઘણા બધા કદાચ ખુલાસા આગળની કમિટીઝ થશે, પણ શું ખાલી આપણે ફક્ત ને ફક્ત કમિટીઝ સુધી સીમિત રાખી દેવાનું છે? શું ફક્ત ને ફક્ત આ તપાસ બેસાડીશું અને એના કે ભાઈ આ ફલાણું કે માણસ કે આ જે છે આને આપણે દોષી ઠેરાવી દઈશું, શું ત્યાં સુધી આપણે બંધ થઈ જઈશું? કારણ કે આની પહેલા પણ કોઈ પણ જેટલા પણ આપણે દેખ્યા, ભલે પછી એ વડોદરા વાળો કિસ્સો હોય કે રાજકોટ વાળો આજે કિસ્સો થયો, અમદાવાદનો કિસ્સો થયો, સુરતનો કિસ્સો થયો, આના પછી જે કહીએ છીએ કે મેજર્સ છે એ ફક્ત ને ફક્ત એક બે જણાને આપણે કહીએ છીએ કે ભાઈ અમને જેલમાં મોકલી દીધા, એના પછી પણ આ વસ્તુ બંધ નથી થતી. એટલે ક્યાં જઈને રોકાશે આ વસ્તુ એ કોઈને ખબર નથી. એ તંત્રએ દેખવું પડશે કે આપણે પ્રજાની અંદર જ્યારે સેફટી અને એની આપણે જે ભાવના આપીએ છીએ એ ક્યારે ઇન્સ્ટિલ થશે, એ વસ્તુ ઉપર હું ચોક્કસ કહીશ કે એ તંત્રની જવાબદારી છે.
બિલકુલ, અત્યારે તો તંત્રની જવાબદારી છે, એટલે સવાલ એ જ યથાવત છે કે ના, આ બધી જે ઘટનાઓ સામે આવતી હોય છે તો ત્યારે હવે ફાયર જે સેફટીને લઈને શું? રાજેશભાઈ, અવાજ આવે છે હવે મારો આપને?
હા, આપનો અવાજ આવે છે, મારો અવાજ મળે છે?
જી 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 રાજેશભાઈ, શું કહેશો? સૌથી પહેલા તો આ રાજકોટની ઘટના સામે આવી છે તેને લઈને.
આ બહુ દુઃખદ ઘટના છે, નહીં બનવી જોઈતી ઘટના છે. હોસ્પિટલની અંદર જેમ સારવાર લેવા ગયા હતા અને પછી મૃત્યુ મળ્યું, એવી રીતે બાળકો વેકેશનમાં આટલી કાળઝાળ ગરમી વચ્ચે પણ એક આનંદ પ્રમોદ કરવા માટે ગયા હોય અને ત્યાં અચાનક આકસ્મિક જ્યારે આવું મૃત્યુ મળે, એ જવાવાળું તો આપણે જતું રહ્યું છે. મા બાપ માટેની પરિસ્થિતિ, એના સ્વજન ભાઈ બહેનની પરિસ્થિતિ સમજી શકાય એવી છે. ટેકનિકલ બાબતો ઉપર આવું તો સવાલ એ છે કે આ પ્રકારનું કોઈ પણ સ્ટ્રક્ચર, કન્સ્ટ્રક્શન કે આ પ્રકારની કોઈ પણ બિઝનેસ એક્ટિવિટી જ્યારે કરવાની હોય તો Gujarat State Fire Prevention and Life Safety Measures એક્ટમાં બધી એકદમ પરફેક્ટ જોગવાઈઓ કરેલી હોય છે. તમારે કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા પહેલા એની પૂર્વ મંજૂરી માંગવાની હોય છે, એનો પ્લાન એપ્રુવ કરાવવાનો હોય છે. એ પ્લાન એપ્રુવ કરાયા પછી એ પ્રમાણે એની જોગવાઈની અમલવારી થઈ છે કે નહીં એ ચકાસી અને એનું ફાયર સેફ્ટી સર્ટિફિકેટ આપવામાં આવે. અહીંયા સવાલ એ છે કે અહીંયા ફાયર એનઓસી મેળવવામાં જ નથી આવ્યું, ફાયર એનઓસી લેવા માટે જ વ્યક્તિ ગઈ નથી. તંત્રનો બચાવ કરવાનો મારો જરા પણ આશય નથી ને અને એવો કોઈ ઇન્ટેન્શન નથી, પણ એક ટેકનિકલ બાબત એ સમજવી પડશે કે હું ડ્રાઇવિંગ લાયસન્સ લેવા જઉં નહીં ને ડ્રાઇવિંગ લાયસન્સ વગર ગાડી ચલાવું અને હું ગાડી અથડાવું છું અને કોકનું અવસાન થાય છે તો આરટીઓ ઇન્સ્પેક્ટર કે પોલીસ ઇન્સ્પેક્ટરને જવાબદાર ગણવામાં આવશે?
હું પાસપોર્ટ વગર ટ્રાવેલ કરવા માંગુ તો મને પ્લેનમાં બેસવા દેવામાં આવશે અને હું બેસી જાઉં તો એ માટે જવાબદારી કોની? અહીંયા ફાયર એનઓસીનું લાયસન્સ લેવા જ નથી ગયા, એનું મોનિટરિંગ કપડે ત્યાં કરવાની જવાબદારી ચોક્કસ ડિપાર્ટમેન્ટની બને છે. પણ જ્યારે તમે એનઓસી લેવા જ નથી આવ્યા, આનો પ્લાન એપ્રુવ કરાયો હોય અને પ્લાન એપ્રુવ કરાયા પછી સિસ્ટમ ઇન્સ્ટોલેશન્સની કાર્યવાહી કરી ના હોય, જ્યારે એવા સમયે આનું મોનિટરિંગ કરવામાં ડિપાર્ટમેન્ટ કચાશ રહી હોત તો કદાચ ડિપાર્ટમેન્ટની જવાબદારી આ તબક્કે ચોક્કસ નક્કી થાત. પણ જ્યારે તમે એનઓસી લેવા જ નથી ગયા, તમે માગ્યું જ નથી, તો આની જોડે બીજા ઘણા ટેકનિકલ બાબતો છે કે જ્યારે આ બિલ્ડિંગ બનતું હતું તો એસ્ટેટ ટીડીઓ ડિપાર્ટમેન્ટની પણ મંજૂરી હશે. તમે બિલ્ડિંગનું બાંધકામ બહાર એક તગારું રેતી રોડ ઉપર પડે તો તરત વોર્ડ ઇન્સ્પેક્ટર એની નોટિસ આપતા હોય. તો આ બાંધકામ આખું આ ઊભું થયું છે, ટેમ્પરરી સ્ટ્રક્ચર જેવું છે, સ્ટીલ સ્ટ્રક્ચર જેવું છે. આના આપણે પેરામીટર્સ જે ટેકનિકલી જોવા જોઈએ એ બધા જોવાયા છે કે નહીં? આ બધી બાબતો અત્યારે કદાચ આપણે ઇવેલ્યુએટ કરી શકીશું, પણ નિષ્કર્ષ ઉપર આવવું હશે તો અત્યારે પહેલા આ રેસ્ક્યુ ઓપરેશન પૂરું થયું છે, સર્ચ ઓપરેશન ચાલુ છે. કાટમાળની નીચે કદાચ મૃતદેહ હવે કોઈ નથી, ફસાયેલી વ્યક્તિ નથી, એ અંકે થયા બાદ આ ઘટનાક્રમ ફરીથી પાછો જ્યારે રીએવેલ્યુએટ કરવાનો વારો આવશે કે કેમ બની, કેવી રીતે બની. એક ચર્ચાનો વિષય એવો પણ જાણવા મળ્યો છે કે આ નીચે ગેમ ઝોન ચાલુ હતો અને ઉપર વેલ્ડિંગની પ્રોસેસ કરવામાં આવતી હતી, તો એ શું હકીકત હતી? એ હકીકત નહોતી તો શોર્ટ સર્કિટ થયું, તો શોર્ટ સર્કિટ કયા કારણસર થયું? લીકેજ ઓફ કરંટ હતું, ઓવરલોડિંગ હતું, ફોલ્ટી કનેક્શન હતું. જે પણ જગ્યાએથી ઇગ્નિશન સોર્સ જનરેટ થયો છે એ જેટલો અગત્યનો છે એટલો જ અગત્યની વસ્તુ છે કે અહીંયા વપરાયેલું મટીરિયલ આ હાઈલી ઇન્ફ્લેમેબલ મટીરિયલ હોય છે, ઝડપથી આગ ત્યાં આગળ ફેલાવનારું હોય છે. આની એન્ટ્રી એક્ઝિટ જે ગેમ ઝોનની કેપેસિટી હતી તમામ પ્લેયર્સને એક્યુમ્યુલેટ કરવાની, એ પ્રમાણે એની એન્ટ્રી એક્ઝિટ હતી કે કેમ, આ તમામ પાસાઓના પાસા જોવા પડશે.
આપને રોકવા માંગુ છું રાજેશભાઈ, એક સમાચાર સામે આવ્યા છે કે રાજકોટમાં જે ઘટના સામે આવી છે, અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર આવેલા ફન બ્લાસ્ટને અત્યારે હાલ બંધ કરવામાં આવ્યો છે તેવા સમાચાર સામે આવ્યા છે કે અત્યારે હાલની જે ઘટના સામે આવી છે તેને લઈને અમદાવાદના સિંધુ ભવન ઉપર જે ફન બ્લાસ્ટ બહુ જ વધારે પડતો જે ચાલતો હતો તેમાં પણ ક્યાંક 3 આંકડાની જે રકમ પણ વસૂલાતી હતી તેને પણ અત્યારે હાલ તો બંધ કરવામાં આવ્યો છે તેવી બાબત સામે આવી છે.
જી
રાજેશભાઈ, તમારી એક બાબત હું ના નથી પાડતો, તમારી બાબત એક સાચી છે કે એ લોકો પરમિશન લેવા માટે આવ્યા નથી, બરાબર છે, ક્યાંક એમની પણ ભૂલ છે, તો થોડીક તંત્રની પણ ભૂલ આવે જ ને આમાં, કારણ કે એ લોકો પણ કંઈક ચેક કરવા ગયા નહીં આમાં કે ભાઈ ફાયર એનઓસી છે કે નહીં, એટલે તંત્રની આમાં જવાબદારી તો આમાં પૂરેપૂરી આવે જ છે કે ના.
હા, ચોક્કસ, હું એ ડિનાય નથી કરતો. હા,
ચલો એ લોકો ફાયર એનઓસી માટે નથી આવ્યા તો તંત્ર અત્યારે તો ચેક કરવા માટે ગયું તો હોય ને, કંઈક ને કંઈક તો નથી, તો એના માટે એમણે પણ કાર્યવાહી કરી જોઈએ ને.
આ ચોક્કસ જવાબદારી વાળી બાબત છે. એ લોકો એનઓસી લેવા નથી આવ્યા માટે હું બેસી રહું એ પણ આપણે જરૂરી નથી. આ આટલો મોટો ગેમ ઝોનનો એરિયા ચાલે છે તો વિધાઉટ એનઓસી ચાલે છે, ડિપાર્ટમેન્ટનું એનઓસી મેળવવામાં આવ્યું નથી, તો એની સામેથી ઇન્કવાયરી પણ કરવાની એટલી જ આવશ્યકતા થઈ પડે છે, એટલું જ જરૂરી થઈ પડે છે. અને એ ના હોય તો એને સીલિંગ પ્રોસેસ કરીને એને તાત્કાલિક અસરથી કરાવવું જોઈતું હતું બંધ.
બિલકુલ. તો એક બાજુ જે રાજકોટની ઘટના સામે આવી છે તેને લઈને વડાપ્રધાન NarendraModi એ પણ જે ટ્વીટ કર્યું છે અને તેમણે પણ જે રાજકોટની ઘટના જે સામે આવી છે તેને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. સોનલબેન, સવાલ આમાં એ જ આવે છે કે તંત્રની જવાબદારી છે, તંત્ર પણ ક્યાંક જોવા મળ્યું નથી અને જે મેં હમણાં જ કહ્યું કે સિંધુ ભવનનું ફંડ બ્લાસ્ટ પણ અત્યારે તો બંધ કરવામાં આવ્યું છે. શું લાગે છે કે ત્યાં હવે અત્યારથી તકેદારીના પગલાં અત્યારથી લઈ લેવામાં આવ્યા છે?
એકચ્યુઅલી કેવું હોય છે યજ્ઞ, કે કોઈ ઘટના બને ને એટલે બધી જગ્યાએ બધી રાઈડો બંધ કરી દે, બધાને તરવાનું બંધ કરી દે. હવે અહીંયા આગળ બંધ કરાવી દીધું, ઇવન ગોતા બી ફન બ્લાસ્ટ છે એ બંધ કરી દે. કદાચ નવાઈ લાગશે કે જેટલું ફન બ્લાસ્ટ છે ને એનાથી વધારે તો પાર્કિંગ છે. એટલે પહેલા તો કેટલા લોકો આપણે કહેવાય ને કે પોતાની બરોબર રીતે બ્રીધિંગ ક્ષમતા ના હોય એટલા લોકો અહીંયાથી અહીંયા દડા એટલા લોકો ત્યાં ભેગા થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી દઈએ કે એમને અમારી પાસે આયા નથી. અગર એવું ખબર છે કે ભાઈ સંજય દત્તને સજા થઈ હતી AK-47 રાખવાની, તો ખબર છે કે AK-47 ના રખાય અને પછી તમે એને રાખો અને પછી તમને જેલ થાય. પરંતુ કહેવાનો મતલબ એમ છે કે આ વ્યક્તિએ જયારે બનાવ્યું તો શું ગવર્મેન્ટના લોકો જે ટીડીઓ ડિપાર્ટમેન્ટ હતો, અહીં શું બને છે, કેમ બન્યું, જતો હોય છે એને ઉભા નથી રહેવા દે, એને ઘસડી લઈ જાય છે. તો આવડો મોટો મોલ બની ગયો, એમાં ગેમ ઝોન બની ગયું, એમાં ટાયરોનો બધુંને સળગાવવા માટે લાકડા મળવાના હતા, એના બદલે કદાચ આવો સામાન મળ્યો અને લોકો ભડતું થઈ ગયા, આવી પરિસ્થિતિનું નિર્માણ થયું. તો જે લોકલ કોર્પોરેટર આવી ગયા, લોકલ ધારાસભ્ય આવી ગયા, લોકલ જે બીયુ પરમિશન વાળા આવી ગયા, બધું એસ્ટેટ ડિપાર્ટમેન્ટ આવી ગયું, બધા જ આમાં જવાબદાર છે. ખાલી કોઈ ના ગયું પણ કોઈ જગ્યાએ કાઢ. હવે તો એવું થઈ ગયું કે ફાયર ડિપાર્ટમેન્ટને કહો કે જે જે જગ્યા ઉપર એમની દરેક જગ્યાએ ફાયર નું સર્ટિફિકેટ ઇમ્પોર્ટન્ટ છે, લેવું જ જોઈએ. તો કેમ સુપરવિઝનની ટીમ ના જવું જોઈએ, મોનિટરિંગ ન કરવું જોઈએ? કોઈ કહેવા આવે તમારા જોડે તો જ તમે માગો. કેમ રોડ ઉપર ચાર રસ્તા પર પોલીસ ઉભી રાખીને લાયસન્સ માગે છે, નથી હોતી લાયસન્સ તો એને પૂરી દે છે. તે ચેક કરે છે તો ખબર પડે છે ને કે લાયસન્સ છે કે નહીં, એની પાસે પીયુસી છે કે નહીં, એની પાસે ઓરિજિનલ ગાડીના કાગળિયા છે કે નહીં. તો ફાયર ડિપાર્ટમેન્ટે ખાલી પોતાની કચેરીમાં બેસી રહેવાનું? એમની બી ફરજ આવે છે કે નથી આવતી કે ભાઈ એમને નથી માંગ્યું? પોતાના એરિયામાં દરેક જગ્યાએ માણસો રાખેલા છે, કોઈ મોલ બન્યો, કોઈ મળ્યું, ભાઈ આનું ચેક કરો તો બરોબર છે કે નહીં. આપણે અહીંયા સુપરવિઝન કરવું જોઈએ, દર મહિને ચક્કર મારવો જોઈએ.
કેમ ખાલી ગવર્મેન્ટમાં ખૂબ રૂપિયા મળે છે પગાર ધોરણ, બેઠા બેઠા પગાર લેવા કરતા જે કરવાનું છે એ કામ થાય એ બહુ જરૂરી છે. દરેક ધરખમ ફેરફારોની જરૂર છે. આવી રીતે કોઈ પણ વ્યક્તિઓ સાથે રમત રમવી એ બિલકુલ યોગ્ય નથી. આ બાળકો મરી ગયા છે કે જે પણ લોકો મરી ગયા છે એ ખરેખર કમોતે ભેટ્યા છે. આવું મોત કોઈને મંજૂર ન હોય, ભડથું થઈ ગયા છે. આ યોગ્ય નથી અને આની અંદર દરેક લોકો જવાબદાર છે. એમાં ટીડીઓ ડિપાર્ટમેન્ટ, એસ્ટેટ ડિપાર્ટમેન્ટ, ઉપર પેલો વેલ્ડિંગ કરતો હતો કે નતો કરતો. જ્યારે બાળકોનો ગેમ ઝોન છે, સેન્સિટિવ એરિયા છે, તો કોઈ પણ જગ્યા આજુબાજુ કોઈ વેચાય છે તો એને જઈને ચેક કરવું કે ભાઈ તું આ કામ નહીં કરી શકું, હું તને આ લીગલ નોટિસ આપું છું, નીચે મારું આ વસ્તુ જાય છે. કેમ પ્રિકોશન ના લીધા? અને ફાયર ડિપાર્ટમેન્ટની જવાબદારી આવે છે, આવે છે ને આવે છે, એમને ચેક ના કર્યું, ના કર્યું.
રોકવા રાજેશભાઈ, એક પ્રશ્ન આપને પણ. મેં જે પ્રમાણે હમણાં કહ્યું ને કે જે પેલી મોરબીની એક ઘટના સામે આવી હતી, આપને પણ જાણે છે કે જે ઝૂલતા પુલની જે ઘટના સામે આવી હતી, ત્યારબાદ પેલો દ્વારકાનો સેતુ બંધ જે હતો તેને પણ બંધ કરી દેવામાં આવ્યો હતો એક સમય માટે.
જી
અને અત્યારે જે આ ફંડ બ્લાસ્ટની જે ઘટના સામે આવી, સિંધુ ભવનનું પણ જે ફંડ બ્લાસ્ટ બંધ કરી દેવામાં આવ્યું. રાજેશભાઈ, એવું નથી હોતું કે આવી કોઈ પણ જગ્યા હોય તો તેમાં રેગ્યુલર, એટલે કે એમ કહેવાય કે મંથમાં એકવાર કે જે 6 મહિનામાં એકવાર એવી રીતે કોઈ દર વખતે ચેકિંગ કરવામાં આવતું હોય કે ભાઈ અહીંયા છે કે નહીં એમ?
આ બહુ અગત્યની બાબત છે. જ્યારે કોવિડ દરમિયાન જ્યારે હોસ્પિટલોની ઘટનાઓ બની અને એ પછી એક ધરમૂળથી ફેરફાર કરવામાં આવેલા છે. ગયા ડિસેમ્બર મહિનાથી જ આની અમલવારી શરૂ કરવામાં આવેલી છે કે જ્યારે ડિપાર્ટમેન્ટનો સ્ટાફ તંત્રને ઓછો પડતો હતો, બધી જગ્યાએ પહોંચી વળતા નહોતા, માટે સરકારશ્રી દ્વારા એફએસઓની નિમણૂક કરવામાં આવી. 250 જેટલા નવા એફએસઓ નીમવામાં આવ્યા અને એ એફએસઓ દ્વારા આવી તમામ જગ્યાનું મોનિટરિંગ કરીને દર 6 મહિને એ લોકોએ ફિઝિકલ એ જગ્યા ઉપર જવાનું, સિસ્ટમને વેરીફાઈ કરવાની, ફંક્શનલ કન્ડિશનમાં છે કે નહીં એ જોવાનું અને એ તમામનું રેકોર્ડિંગ ગવર્મેન્ટના પોર્ટલ ઉપર લાઈવ અપલોડ કરવાનું અને એ જો વર્કિંગ કન્ડિશનમાં હોય તો જ એનું ફાયર સેફ્ટી સર્ટિફિકેટ કન્ટિન્યુ થાય એવી જોગવાઈ કરવાની. એ હવે એની અમલવારી શરૂ થઈ છે.
એ લોકો એનઓસી અત્યારે તો જો ચેક કરવા, એટલે એમ કહેવાય કે એ લોકો એનઓસી લેવા ના આવતા હોય તો અત્યારે ફાયર અધિકારીઓ અત્યારે તો જાય નહીં આ બધું કંઈ ચેક કરવા માટે કે ફાયર એનઓસી છે કે નહીં એમ?
આ બીજો મહત્વનો મુદ્દો છે કે એનઓસી લીધું ના હોય ને મને ખબર છે કે આ જગ્યાએ આ વસ્તુ ચાલે છે અને ડિપાર્ટમેન્ટનું એનઓસી મેળવવામાં આવ્યું નથી, તો ડિપાર્ટમેન્ટની પણ એટલી જ નૈતિક જવાબદારી છે કે એ વસ્તુને તાત્કાલિક નોટિસ આપીને એને બંધ કરવામાં આવે કે જ્યાં સુધી નિયમ અનુસાર તમે આની આપણે કાનૂની પ્રક્રિયા પૂરી ના કરો, સેફ્ટીની જોગવાઈ ના કરો, પ્રિવેન્ટિવ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ્સને ઇન્સ્ટોલ ના કરો અને એને સર્ટિફાય કરાવો નહીં, ત્યાં સુધી આ ઓર્ગેનાઇઝેશન ચલાવી શકાશે નહીં. એ પણ જોવાની જવાબદારી જે તે ડિપાર્ટમેન્ટની આવે જ છે. ડિપાર્ટમેન્ટે આ કરવું જોઈએ.
કૃણાલભાઈ, અમદાવાદનું ફન બ્લાસ્ટ બંધ કરી નાખ્યું, શું લાગે છે કે ના અત્યારે ત્યાં બધું ચેકિંગ ને બધું થઈ જ ગયું હશે કે પછી એમ કહેવાય કે ખાલી બંધ કરી દીધું, અત્યારે કોઈ છે ને પેલું કઈ ઘટના ના બનવી જોઈએ એના માટે?
પણ હું તો એમ કહું છું કે ફન બ્લાસ્ટને બંધ કરી દેવામાં આવ્યું, શું હજુ એ અધિકારીઓને એટલી વિશ્વાસ નથી કે આનું ચેકિંગ થઈ ગયું છે ના એકદમ ફાયર પ્રૂફ છે? મને જરાક સવાલ એ થાય કે જ્યારે હું હોઉં અને મને તો એક વિશ્વાસ છે કે ભાઈ આનું ફૂલ પ્રૂફ ચેકિંગ થઈ ગયું છે. હા, એ વસ્તુ બની શકે કે કદાચ ભગદડના લીધે કાં તો કોઈ પણ એવી અજાણ્ય ઘટના ના બને એના લીધે બંધ થાય, પણ જો આના પછી એનું ચેકિંગ ફરીથી કરવામાં આવે અને ફરીથી એ બધી વસ્તુ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એ વસ્તુ પણ ખરી કે આનું ચેકિંગ થયું નતું, એ વસ્તુ પણ જરાક ધ્યાનમાં રાખી. કારણ કે દરેક વસ્તુમાં આ થાય છે કે આપણને જે લાગે કે આ વસ્તુ થઈ એટલે એની કનેક્ટેડ જેટલી પણ વસ્તુ આપણે બંધ કરી દઈએ છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણને વિશ્વાસ નથી હોતો કે ભાઈ કદાચ થઈ ગયું તો, પણ થાય કેમનું? જ્યારે તમને ખબર છે કે આ ફૂલ પ્રૂફ છે, આની અંદર કોઈ પણ બેદરકારી કરવામાં આવી નથી અને આવું ક્યાંય પણ થઈ શકશે નહીં કોઈ પણ સંજોગોમાં. મટીરિયલ બેસ્ટ વપરાયેલું છે, ફાયર સેફ્ટી પ્લાન્સ બેસ્ટ વપરાયેલા છે, એનઓસી એકદમ પ્રામાણિકપણે લેવામાં આવી છે, એના પછી પણ જો બંધ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એક વિચારવા જેવી વસ્તુ છે કે આપણે સિસ્ટમ્સમાં કેવી ખામી છે અને આપણે સિસ્ટમ જે પ્રોસેસિંગની સિસ્ટમ છે એ કેવી રીતના કરી રહ્યા છે.
એક બાજુ જે રીતે વડાપ્રધાન NarendraModi દ્વારા પણ જે ટ્વીટ કરવામાં આવ્યું છે અને રાજકોટની જે ઘટના સામે આવી છે તેને લઈને તેમના દ્વારા પણ જે સંવેદના વ્યક્ત કરવામાં આવી છે, સાથે જ હવે સવાલ પણ એ યથાવત છે કે હવે કાર્યવાહી થશે કે કેમ? સોનલબેન, એક સવાલ આમાં એ પણ હું અત્યારે પૂછવા માંગીશ કે આપણે જે રીતે હમણાં એક ચર્ચા કરીને કે આખી જે ઘટના સામે આવી છે તેમાં તંત્ર અત્યારે તો ક્યાંક સૌથી વધારે જવાબદાર અત્યારે જોવા મળી રહ્યું છે, કારણ તંત્રએ ક્યાંક યોગ્ય કાર્યવાહી ન કરી એટલા માટે આ પ્રકારની ઘટના બની. પણ તમે અને મેં અત્યાર સુધીની બધી ઘટનાઓ પર ચર્ચા કરેલી છે સોનલબેન, તે તક્ષશિલા હોય, મોરબી હોય, અમદાવાદ હોય, વડોદરા બોટકાંડ હોય કે પછી આ રાજકોટનું ટીઆરપી હોય, દર વખતે ભીનું સંકેલી લેવામાં આવતું હોય છે. લાગે છે કે આ વખતે ભીનું સંકેલાઈ જશે?
હું એવું માનું છું કે હું તો એવી જ આશા રાખીશ અને મને તો બહુ જ વિશ્વાસ છે પોલીસ તંત્ર ઉપર અને બધા ઉપર કે આ વખતે ભીનું નહીં સંકેલાય, કારણ કે હું પોઝિટિવ વિચારવા માંગુ છું. મને એવું લાગે છે કે આ લોકોને હવે સજા મળે અને આ થવું જોઈએ તો જ વર્કઆઉટ થશે. કે ભાઈ 24 વ્યક્તિને ભરખી ગયા છો, એ અત્યારનો આંકડો છે, હજી તો લોકો દવા લઈ રહ્યા છે, અત્યારે એ લોકોની પરિસ્થિતિ એવી છે. શું તમને એવું લાગે છે કે સ્ક્રેચ પડે અને તમારી વસ્તુને તમને કેટલું બળતું હોય છે અને આજીવન એ સ્કાર રહેતો હોય છે, આ સ્કાર સાથે વ્યક્તિઓને જીવવું કેટલું અઘરું હોય છે. આ બધી જ વસ્તુઓ જે બની છે એમને છોડી મૂકવા જોઈએ, ભીનું નહીં સંકેલાય, બરોબર ઘટના બની છે અને એક્શન લેવાશે. જે માનનીય પ્રધાનમંત્રીએ પોતે ટ્વીટ કર્યું છે એટલે વસ્તુની ઓલરેડી પ્રેશર આવશે અને બરોબર કાર્યવાહી થશે, કારણ કે આ વસ્તુને વિચાર કરો, જેમ કુણાલભાઈએ કીધું કે શેના માટે ઘટના રાજકોટની છે, અહીંયા ભગદડ મચે એવું છે જ નહીં. શેના માટે સોશિયલ મીડિયા ઉપર આગળ આવીને કે જો અમારી પાસે સર્ટિફિકેટ છે, અમે ફનબ્લાસ્ટ સિંધુ ભવનથી બોલીએ છીએ, અમારી પાસે બધું છે, સેફ્ટીના પ્રિકોશન છે, મૂકો ને, બંધ કર્યા કરતા મૂકી દો ને, તમે કર્યું છે એટલે બી પાછળથી આવીને કઈ સેટિંગ બી ના થાય. બરોબર છે ને કુણાલભાઈ, કે પાછળથી આવીને જૂનું કે બેકડેટેડ કે આ તે ના થાય, એ કેમ આગળ નથી આવતા?
એગ્રી.
રીલ મૂકો છો તો એ પણ મૂકો અત્યારે આવીને કે ભાઈ અમારી પાસે બધા પ્રિકોશન છે, બધા રાખ્યા છે, બધા બાટલા જે છે એક્સપાયર ડેટના નથી. ક્યાંક ને ક્યાંક સૌથી મોટું કારણ યજ્ઞ ભ્રષ્ટાચાર છે અને ગવર્મેન્ટના જે તે અધિકારીઓ બધા એવા નથી, પરંતુ ભ્રષ્ટાચાર સૌથી વધારે ખદબદે છે અને ક્યાંક ને ક્યાંક થઈ જશે, સેટિંગ થઈ જશે, આ થઈ જશે. આના કારણે આ મૌલિક જવાબદારી, નૈતિક જવાબદારી, કદાચ કોઈ રોડ ઉપર ઘર બાંધી દેશે તો ચલાવી લેશો? નહીં ચલાવી લો ને. અત્યારે Gujarat માં દારૂબંધી છે, દારૂ ખુલ્લે આમ વેચવા બનાવી દેશે, શું એ તમારી પાસે એને ખબર નથી સામાન્ય વ્યક્તિને કે મારે પરમિશન લેવાની, કાલ દુકાન ઊભી કરી દેશે દારૂ વેચવાની તો પોલીસ કેવી પહોંચી જાય છે? પોલીસ જાતે પહોંચીને જ અટકાવે છે ને. તો ક્યાંક ને ક્યાંક આના માટે જે તે જવાબદાર, જે તે લોકોને મોનિટરિંગ તરીકે વધારેનો આપણે બધા ટેક્સ ભરીએ છીએ, એમાંથી પગાર જાય છે, જે તે લોકોને રાખ્યા હતા એમને મોનિટરિંગ નથી કર્યું, એ લોકોને પણ આરોપી તરીકે જોડવા જોઈએ. અને આજીવન જ્યારે તમે પોલીસ ડિપાર્ટમેન્ટ, રાજેશભાઈ તો કેટલું ઉત્કૃષ્ટ કામ કર્યું છે આટલા વર્ષોથી, 24 કલાક એમનો ફોન ક્યારે બંધ નથી આવ્યો. એ જે તે વ્યક્તિઓ આ ડિપાર્ટમેન્ટમાં કામ કરવા માટે તમે એકદમ તત્પર હોવા જોઈએ, જ્યાં લોકોના જીવ બચાવવાનો છે. અને આવી રીતે આવી રીતની નિગ્લિજન્સી ગવર્મેન્ટની, તંત્રની, લોકલ પોલિટિકલી વિપક્ષ બધા જ આની અંદર જવાબદાર છે. આ ઘટના ન બનવી જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
છેલ્લો પ્રશ્ન આપને રાજેશભાઈ, જે આ સામે ઘટનાઓ આવી આવતી હોય છે, પછી કાર્યવાહી જે હાથ ધરવામાં આવતી હોય છે, કયા પ્રકારની કાર્યવાહી હોય છે?
જી, એક તો પહેલા આની સાયન્ટિફિક ઇવેલ્યુએશન કરવામાં આવશે એફએસએલ દ્વારા. આ એક્સિડન્ટનો કોઝ શું હતો એના સુધી પહોંચવાનો સૌથી પહેલો પ્રયત્ન કરવામાં આવશે કે આ અકસ્માત કેવી રીતે બન્યો, શોર્ટ સર્કિટ હતું કે અલગથી એને ઇલેક્ટ્રિકલ ઓરિજિન મળ્યું કે ઓપન ઇગ્નિશન સોર્સ મળ્યો, એની એફએસએલ દ્વારા સાયન્ટિફિક તપાસ કરવામાં આવશે. સાથે સાથે પેરેલલ આની કાયદેસરતા કેટલી હતી, કેવી રીતે હતી, હતી કે નહોતી, કયા તબક્કામાં નથી, એ બાબતની વહીવટી તપાસ પણ જોડે જોડે સાથે કરવામાં આવશે. અને એ બધા જવાબના અંતે પરિણામ નાનું છે એ આજે પણ એટલું જ કન્ફર્મ છે. એ જલ્દીથી ઇન્ક્વાયરી પૂરી થાય અને આપણે જલ્દી એનું પરિણામલક્ષી શિક્ષાત્મક પરિણામ લોકો સામે બેસાડવામાં આવે તો આવું ઘટનાનું પુનરાવર્તન થતું આપણે રોકી શકીએ.
કેવી રાખો છો, કાર્યવાહી કેવી થશે કે પછી પાછું બધું બંધ જ કરવામાં આવશે?
આશા તો આપણે એવી રાખીએ કે બે વસ્તુ, કે લોકો પણ સામે આવે, જો અગર એનઓસી ના હોય તો લોકો પણ લે, પણ સામેથી હવે ફાયર ડિપાર્ટમેન્ટ દર વખતે જયારે આવું થાય છે એના પછી એનઓસી ચેક કરવા જાય છે, બધું જ થાય છે, પણ પછી એનું રેગ્યુલર સુપરવિઝન અને પ્લસ પબ્લિકના માટે સેફટી અવેરનેસના બધી વસ્તુ સાચી, પણ પબ્લિકને કેટલી અવેર કરીએ છે, બરોબર છે? પબ્લિકને કેવી રીતના આપણે, મેં જેમ કીધું કે નેચરલ કેલેમિટીઝ આવે કે આવી કોઈ પણ મેનમેડ કેલેમિટીઝ આવે, એક્સિડન્ટ આવે, ત્યારે એમને પ્રિપેર્ડનેસ આપણે કેટલી રાખવામાં આવીએ છીએ? કારણ કે આપણે દર વખતે એમને કહીએ છીએ કે ભાઈ આવું કંઈક થાય તો ભાગવાનું, પણ કેવી રીતના ભાગવાનું, એક્ઝિટ પ્લાન્સ કેવી રીતના લેવાના, શું એ બધાને બધું ખબર હોય છે કે નથી હોતું? એ બધી વસ્તુઓ મને લાગે છે કે આશા તો ત્યાં સુધી જ જીવિત છે કે ત્યાં સુધી આવું કશું ફરીથી થાય નહીં.
રાજેશભાઈ અને સોનલબેન, આપ ત્રણેય આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, સવાલ એ છે કે આ જે ઘટનાઓ બની ગઈ, કાર્યવાહી ક્યારે થશે? તક્ષશિલા, મોરબી, અમદાવાદ, વડોદરા અને રાજકોટ, આ 5 ઘટના બની સાહેબ, 5 ઘટના. હવે Nirmana News પણ આ જ સવાલ પૂછે છે કે હવે કાર્યવાહી થશે, થશે તો કેવી રીતની થશે અને એક ઉદાહરણરૂપ કાર્યવાહી પણ થવી બહુ જરૂરી છે. તો આજના Special Report માં બસ આપશો. નમસ્કાર.